ઝઘડિયાના લિમોદરા ગામે 2 વોર્ડમાં કોન્ટ્રાક્ટર દ્વારા ગટર લાઇન નાખવાની કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી હોવાના આક્ષેપ સાથે વોર્ડના રહીશોએ પુનઃ એકવાર ગટર લાઇન નાખવામાં આવે, સાથે જ કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. ઝઘડિયાના લિમોદરા ગામે બનાવવામાં આવેલ ગટર લાઇનમાં તકલાદી કામ થયું હોવાના આક્ષેપ સાથે ગ્રામજનોએ ફરી નવેસરથી ગટર લાઇન બનાવાય તેવી માંગ કરી હતી. સુકવણા ફળિયામાં વોર્ડ નંબર 7 અને 8માં ગ્રામ પંચાયત દ્વારા ગટર લાઇન બનાવવામાં આવી હતી. ગ્રામજનોના જણાવ્યા મુજબ ગટર લાઇનનું કામ તકલાદી થયું છે અને પાઇપલાઇન ઉપરથી ફક્ત સાંધા માર્યા છે, નીચેથી ખુલ્લા છે, તેથી નીચેથી લીક થાય છે. આ ગટર લાઇન નવેસરથી નહીં બનાવવામાં આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ઘણીવાર કોન્ટ્રાક્ટરો અને જવાબદાર તંત્રની મિલીભગતથી આવા પ્રજાલક્ષી કામોમાં ગોબાચારી થાય અને નામ માત્રનું કે પછી તકલાદી કામ થાય ત્યારે જે તે વિસ્તારમાં લાભાર્થીઓ, નાગરિકોમાં રોષ ફેલાતો હોય છે.
જવંતીબેન પ્રવીણભાઈ વસાવા. ગટર લાઈનનું ખરાબ કામ થયેલું છે, એમાં કંઈ ચોક્કસનું કામ થયું નહીં. બિલ પાસ થવું જોવે નહીં. ગટર લાઈન ઉભરાઈને અમારા ઘેર પાહેરેને પાણી જશે.
કયા ગામનું?
સુકવના ગામ.
દિલીપભાઈ ભગાભાઈ વસાવા, લીમોરા, નવા સુકવના, વોર્ડ નંબર 7 ને 8. હાંડા ભરેલા છે પાઇપના, તે બી નીચેથી ખુલ્લા છે ને ઉપર ખાલી હાંડા મારેલા છે, નીચે લીકેજ થાય છે ને તકલાદી એકદમ કામ છે.
શેનું કામ છે?
ગટર લાઈનનું. એ બિલ પાસ થવું જોઈએ નહીં, એ નવે સાથે કામ થવું જોઈએ.